ભરૂચ નર્મદાના ખેડૂતોની જીવાદોરી કરજણ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ પડતા કરજણ ડેમના ત્રણ દરવાજા ખોલવાની ફરજ પડી છે. ડેમમાં પાણીની આવક હાલ 28,934 ક્યુસેક થઈ રહી છે. કરજણ ડેમની જળ સપાટી 111.7 મીટર પર પહોંચી છે, જ્યારે ડેમનું રૂલ લેવલ 110.1 મીટર જાળવવા ડેમની સુરક્ષાને ધ્યાનમાં રાખી કરજણ ડેમના ત્રણ ગેટ ખોલી 28,934 ક્યુસેક પાણી કરજણ નદીમાં છોડવાની ફરજ પડી છે. હાલ કરજણ જળાશયમાં 398.20 એમસીએમ લાઈવ જથ્થો સંગ્રહિત છે. ગ્રોસ સ્ટોરેજ 420.44 મિલિયન ઘન મીટર છે. હાલ કરજણ ડેમ 78.37% જેટલો ભરાઈ ગયો છે, જેથી ડેમને વોર્નિંગ સ્ટેજ પર મૂકવામાં આવ્યો છે. ઉપરવાસમાંથી 26,472 ક્યુસેક પાણીની આવક સતત ચાલુ છે. આમ જેમ જેમ પાણીની આવક થશે અને ગેટ વધારે કરી પાણી છોડવામાં આવશે. હાલ કરજણ ડેમના 2, 5 અને 7 નંબરના 2 મીટર પહોળા કુલ ત્રણ ગેટ ખોલવામાં આવ્યા છે, જેને કારણે કરજણ નદી બે કાંઠે વહી રહી છે. કરજણ નદીના પાણીની આવક ચાલુ હોય કાંઠા વિસ્તારના છ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
Bureau report, Khabar Gujarat live.